ગાડી હાલે ને 300 કરો. 50 રૂપિયામાં નહીં, 100 રૂપિયા હાલવાના.
400 ને
કેટલા છે? જો એકવી કરો એક.
21 22 40 41
ઓલા આપણે નીકળી ગયા.
4 એના જ છે.
હમણાં હું લખાવી નાખી પછી આવડા ના.
41 60માં આવ્યા ને. હા, 750 કરો. હા, 52 હતા 853 70 71 80 81 82 90 800 બેન
ઓલે ભજીયા
રીંગણું એમ છે ને ભાઈ, 20-25 કિલો ગાય.
801 1 2 5 10 15 20 40 900 900 901 બેન 2 5 10 15 20 21 40 41 50 હતા 51 52 53 54 55 56 60 61 62 70 બેન
હવે છોડ ના એટલે કઠણ બંધાઈ જાય છે ને જાય.
વજન છે જાજો.
300 71 80 81 82 90 91 91 991
જો સમજાય. કેટલા છે? કેટલા છે? લે ભાઈ 1000 કરો ને.
1000 1 રૂપિયો 1000 ને 1 1 2 2 1
તો મારા ભાઈ મારે ના ખાવા ઠેકાણા લાવવું. અમે હું એમાં હું નાખું?
રમેશ બંધ કઈ બોરા રમેશભાઈ રજા છે, બધા રજા.
એટલે 1500 ત્રણ
આવ્યું ને એક ના 600.
ત્રણ ના સસ્ય સસ્ય કારના એવું કરે એટલે
આ હરખું હાલે નહીં આપણી પાસે. રૂપિયો રૂપિયો નહીં નાખવાનો.
સસો સસો ત્રણ
લેવી કોને? મારે તો ભાવ વધારાનો હોય, મારે લેવાનો નથી.
70 71 80 81 90 91 96 97 300 1 30 31 32 40 41 50 51 52 70 71 80 81 90 91 96 97 400 બધા 400 1 2 5 10 35 36 40 41 બેન
એક કરો ગોધાભાઈ ના.
એ વજન હોય દાણા છે
43 44 45 50 બેન 51 51 52 53 56 60 61 62 63 64 5 70 71 80 બેન 80 સોળી ને 51 80 80 80 80 અમરુભાઈ કોણ શું કરશું?
ભરેલી છે.
પછી 300 300 1 2 5 10 15 20 21 350
350 કરો ને.
હવે આયલા કરો, આપણે તે લેવી
51 52 53 56 60 61 62 70 300 71 72
બે વાળી લેવી.
આખો બે એના મરચા લેવાના છે.
73 74 75 76 77 78 19 80 300 80
લીધા ને
રાજેશ લેવા દેવા આવ્યો છે ને.
80 300 80 80 300 80 પૂરું.
ચોપડે પૂછો.
હું પૂછે 221 21 55 આ બધીને 60 60 61 62 63 64 કાકા બધીને 65 65 65 હા
એ કોની છે? અમરુભાઈ.
વળી જાય લે રીંગણા વાત આપણે.
60 75 બધીને 75 80 આ બધીને 80 80 આ કોથમરીના 80 આ બધીને
લેવા વાળા બીજું કોઈ નહીં હોય.
50 એકોને 51 52 53 54 55
લે
ગાડી માલ હતો ટેમ્પો નાખો.
56 60 61 70 71 80 81 80 એક 180 એક ના
એને 20 ના 20 ના કિલો છે તારી પાસે.
81.
81 82 90 91 96 97 200
બીજું કાંઈ નાખવું નથી.
મનુભાઈ નો છે, આપી ગયો.
વાત થઈ ગઈ મારે.
200 ચા આવે તમે હજી માલકને પૂછું.
એ મનુભાઈ ને આપો સત્તર. આ પૂછો 10 વાર.
એક ના 200 400
હાલો.
એટલે આ કોઈ કોઈ જોય પાપડી મનીષભાઈ રાધેશ્યામ.
એ આ તો છે
1 2 3 31 32 40 41 42 50 51 52 53 56 200 ને 256 એક ના 60 61 60 5 હતા
હા બોલો હાલો.
520 કર,
20 5 600 હતા 20 હશે ને 700 20 હાથ છે ને
620 કર, 720 કર,
કરી કરો.
30 હાથ 70 હાથ છે ને 71 72 હાથ છે ને 72 73 હતા 74
અરે 70 કર, 72 કર. હાલવા જ નહીં, જેટલું હાલવું એટલું હાલવા માંડ.
74 75 80 81 82 90 97 800 હતા 1 2 5 10 15 20 20 8 છે ને મને 20 8 10 22 40 41 50 51 52 53 56 60 61 70 71 80 હતા 81 82 90 91 96 97 98
મને પૂછતો નહીં. હા, અરે હાલવા મને એમ કીધું ને તને. હાલવું કે
લે, રીંગણા કેવા છે?
99 1100 1100 ભાગાતા
ભાવ આવે ને.
એક કરો.
950
હજાર કરો.
હા, બસ લેજે હો, હવે લાવા દેતો નહીં.
1000 51
મારે નહીં, એના છે.
હા,
એ તાવ બોલ ને કે જાહે.
1051 51 1000 52 56 70 71 80 81 82 1100 1 2 5 10 31 આ તને કો લેવો હોય
હવે નો જાય તમારે, એમાં કાંઈ ઘટે નહીં.
હા, વજન હારો છે, જવા દે.
32 33 36 40 41 50 1151 52 53 56 60 60 હજાર છે 60 તમારા 60 1 62 63 64 5 7 70 71
હવે રીંગણા નથી ઓલપા.
તો પગાર એટલે સસ્તે કે ભાઈ.
82 હજાર 82 1100 82 82 1180 રૂપિયા.
હેલો, આવી ગયા ઓલા ને.
65 મેથીના 65 70 કાકા 96 97 98 99 ગોવાના 1 2 5 10 15 15 16 30 પૂરું 71 70 71 80 81 82 90 200 1 2 ના 230 ચા 31 તુરના છો 32 40 41 50 51 70 80 81 90 300 ભાઈ 1 2 5 10 15 20 30 340 તમારા છે ને કાંઈ વાંધો 60 70 80 પછી 81 90 91 96 97 300 300 ને 31 32 33 40 50 300 ને 51 56 401 રૂપિયો 20 21 400 ને 30 40 400 ને 50 400 51 51 400 ને 51 મળશે
હું ભલે ને, કાંઈ વાંધો નહીં, મને ખબર. એટલા ના છે બે તુર હો, બે તુર ઓલી હારી છે. 60 80 31 બે 400 20 30 50 આપી જો.
એ તો અમે ન હોય.
33 40 41 50 રાધે છે 51 52 બસે ને 53 56 60 61 70 70 ને કોણ?
51. ગોપાલ ભલે.
હાલો, આ કોણ? આ ધોળું
હાલે, મને કીધું બોલવાનું.
80 કાકા મોટ 90 91 1 2 5 10 15 20 5 21 30 31 40 મૂળાના 140 40 બુતામાં 40 મૂળાના 40 કાકા 40 40 કાકા 140 છે.
લાલભાઈ, તમે કિલો કિલો લાવ્યા ભાઈ?
હું કરશું કાશ્યામ 50 51 420 21 22 40 41 50 બે ના ભેગા 300 351.
એકના 300 કરો.
હો.
52 52.
એ 400.
400, 401.
હું તો નીકળી ગયો.
400, 400, 400 કેટલો?
એક ઓલો.
હા, બસે છે.
એક મારો. બસે સીધા.
4.
250, 251.
52.
52, 53, એક નું છે.
એ 300.
301 રૂપિયો.
20.
20, 30, 300, 40, 300, 1, 60, 300.
30, 40. 50, 60. લખજો.
હા, 60, 60, 300, 60, 70 પૂછા, 70, 80 બેન, 81, 85, 83, 90, 90 ખાલી, 91, 92, 93, 94, 100 રૂપિયા બેન.
લખો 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 લખો.
1, 2, 5, 10, 15, 20, 21, 22, 23, 24, 25, 30, એકોને 31, 31 બેન, 32, 33, 36, એકોને 36, રાધેશ્યામ ફોન એકોને 50, 51, 70, 71, 80, 81, 200, 200, 1, 1, 2, 5, 10, 15, 20, 21, 22 બેન 200, 23, 24, 25, 30, 31, 32, 33, 40, 41, 50 બેન 200, 51, 52, 53, 56, 60, 60, 61, 62, 63, 64, 65, 70 બેન 200, 71, 80, 81, 82, 90, 91, 96, 301, 301, 1, 3, 50 એકોને 50, 50 એકોને 50 એકોને 40 એકોને 50, 51, 52, 53, 56, 70, 71, 80 કાકા, 81, 201 મરસાના છો, 201, 2, 5, 10, 15, 20, 30, 50,
દાઢી હાલે હો તારી, અમે તારે યાદ રાખજે. હે. એક. 250 કરો ની ભાઈ.
300,
1, 300, 1,
એક કરો ની.
350,
350, 1,
51.
400.
400, 1,
એક કરો.
હવે આપો.
401 કાકા, 1, 401, 1, 71, 72, 80, 81, 90, 91, 100, 100,
સવાલ જ નથી ને, તો વાળવાનું જ હોય.
લખો લખો, હોલમાં લખો, તમ તારે કાંઈ વાંધો નહીં.
10 એકોને 20 એકોને 30 એકોને 45 એકોને
11 કરો. 21 કરો. 31 કરો. 46 કરો.
50 ના 50, 50, 50 કિવાડાના ખાલી 50 કાશ્યમ 50.
સારા છે રીંગણા.
60 થશે ને 60 60 થશે, 60 60 30 કરો એક ના, એક 65 કરો એક ના, એક 70 કરો.
આવ્યું ને ઠેકાણે? રાધે શ્યામ. શાળી કરો. પસા કરો. હા, હરખા હાલે નહીં.
એક ના એક 70 હાલ્યા જ છે હરખા ના. બસે
બસ આવ્યું ને ઠેકાણે?
આવી ગયો ઠેકાણે.
બસે
કાયમ ને માટે ઈ ઠેકાણું છે.
આવી ગયો ઠેકાણે.
બસે.
નહીં.